સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી મહાલે, સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી મહાલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. સાહેબ, આના સોનેરી શબ્દો તો તમે જુઓ. આપણે પેલા જાન સાંજના સમયમાં આવતી અને કેસરી સાફાવાળો આખું ફળિયું લઈને ચાલે. એ ફળિયું એટલે કોણ? એ દીકરી. કારણ કે દીકરી માટે મર્યાદા રેખા હોય છે. દીકરાની જેમ ગમે ત્યાં નથી ફરતી. એ બાપના ફળિયાની અંદર પાછી કે રમે, એ લંગડી રમે, કંઈક બાપ આવે તો બારણાની પાછળ હંતાઈને હાઉકલી કરે. આ દીકરી છે. કારણ કે દીકરી સાસરે જ્યારે જતી હોય અને પહેલાના સમયની અંદર તો આપણે ત્યાં લાજ કાઢતા. દીકરી જ્યારે મંડપમાં આવે તો એ આખી એ ઘૂમટો એને તાણેલો હોય, એ મર્યાદા હતી. કોઈ એવા કુરિવાજો નહોતા, પણ એક મર્યાદા હતી. વળી પાછું ઓલ્ડ is gold પાછું આવી રહ્યું છે, એ સંસ્કારોનું સિંચન કરવા માટે થઈને. ત્યારે અમારો કવિ દાદ એ લખે કે રાહુ થઈ ઘૂંઘટડોય મારા ચાંદને ગળી ગયો. બાપ માટે દીકરી ચાંદ છે. રાહુ થઈ ઘૂંઘટડોય મારા ચાંદને ગળી ગયો, કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. આ સંસ્કારોનું સિંચન આ સ્ટેજ ઉપર થાય છે. એના ટોપિક એવા જ લેવામાં આવે છે. એટલા માટે જ દીકરી વિશેની વાત કરવા માટે હું ચોવટિયા રૂહીબેનને વિનંતી કરીશ કે આવ બેટા અને દીકરી વિશેની વાત કર અને સર્વને તરબોળ કર. Thank you.